તરફ આગળ આપણે વાત કરીએ કચ્છની, તો રાજ્યમાં સૌથી વધારે શિક્ષકોની ઘટ જણાવી દઈએ કે કચ્છ જિલ્લામાં સતાવી રહી છે. જિલ્લામાં ચાર હજાર સાતસો જેટલા શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે અને ત્યારે શિક્ષકોની ઘટના કારણે કચ્છમાં શિક્ષણ સ્તર જે છે તે કથળી રહ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લા માટે ખાસ ભરતીની જાહેરાત કરી હતી અને ત્યારે જાહેરાત બાદ પણ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી અને ત્યારે જિલ્લામાં શિક્ષકોની ભરતીની માંગ સાથે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સરપંચો, સામાજિક આગેવાન અને નાગરિકો જોડાયા હતા. ત્યારે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
સામ્યતા નથી ભાષાની અંદર, એકદમ ડિફરન્ટ ભાષા છે. અન્ય જિલ્લાઓના.
લાલજી હાલને ભાઈ,
આજે અમે કચ્છમાં શિક્ષકોની ઘટ બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટ છે. હાલ એકતાલીસ અડતાલીસો સડતાલીસો કે અડતાલીસો જેવી શિક્ષકોની ઘટ છે, ત્યારે સરકાર દ્વારા સ્પેશિયલ ભરતી એકતાલીસો શિક્ષકોની કરવાની જાહેરાત કરવામાં આવી, પણ હજી સુધી બે મહિના થઈ ગયા, શિક્ષણ કાર્ય ચાલુ થઈ ગયું, હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. હવે આગામી દિવસોમાં એવું સંભળાય છે કે નિવૃત્ત શિક્ષકોને આ જગ્યાઓ પર શિક્ષણ કાર્ય સોંપવામાં આવશે. આજે રજૂઆત કરવા આવ્યા ત્યારે અનેક ગામોથી વિદ્યાર્થીઓ આવેલા છે. આપ જોઈ શકો છો કે અનેક ગામોમાં અત્યારે શિક્ષકો ઝીરો શિક્ષકથી ચાલી રહી છે. ઘણી શાળાઓ એવી છે કે માત્ર એક અથવા બે શિક્ષકોથી ચાલી રહી છે. તો એક કહેવત છે કે માણસને માણસ થવા માટે ખોરાક જોઈએ, માફ કરશો, માણસને જીવવા માટે ખોરાક જોઈએ, પણ માણસને માણસ થવા માટે જ્ઞાન જોઈએ, શિક્ષણ જોઈએ. હવે આ શિક્ષણ ક્યાંથી મળશે જ્યારે શાળાઓમાં શિક્ષણ નહીં, શિક્ષકો જ નહીં હોય? તો શિક્ષકોની ઘટ વહેલી વહેલી તકે પૂરી કરવામાં આવે એ બાબતે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુન્દ્રા તાલુકા કક્ષાએથી આ બાબતે એક આંદોલનની શરૂઆત કરવામાં આવી. સ્થાનિકે ત્યાં તંત્રને માહિતગાર કરવામાં આવ્યા, માંગણી કરવામાં આવી અને એ કાર્યક્રમના ભાગરૂપે આગામી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને મળ્યા, ડીડીઓ સાહેબને મળ્યા, શિક્ષણ અધિકારી સાહેબને મળ્યા અને આના ભાગરૂપે આજે કલેક્ટર સાહેબને આવેદન આપીને વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આ ઘટ શિક્ષકોની છે એ પૂરી કરવામાં આવે, જેથી કરીને કચ્છનું શિક્ષણ, કચ્છનું ભાવિ આગામી દિવસોમાં બરબાદ ન થાય.
લાલજી હાલને ભાઈ.